આજે તમારી માટે મસ્ત એવી સુપર સોફ્ટ કોટનમાં પ્લેન ગાળા બોર્ડરમાં જબરજસ્ત ડિઝાઇન લઈને આવ્યા છીએ. આખી મસ્ત એવી પ્લેન ગાળા બોર્ડરમાં સાડી રહેવાની છે અને પલ્લુ પણ મસ્ત એવો હેવી પલ્લુ છે. આખો તમને લગડી પાલોમાં આખો પાલો જોવા મળશે. અને કલર ઓપ્શનની વાત કરીએ તો ટોટલ એના 7 કલર ઓપ્શન છે. કલર ગમે એનો ખાસ સ્ક્રીનશોટ પાડી લેજો અને રૂબરૂ ખરીદી કરવા આવો તો સ્ક્રીનશોટ લઈને આવજો અને ચોઈસનો કલર લેવો હોય તો જલ્દીથી પહોંચી જજો. આ રહેવાની છે એમાં મસ્ત એવી બીજી ડિઝાઇન. આ તમને આખી અંદર બુટ્ટી સાથે અને મસ્ત એવા લગડી પાલવ સાથેની ડિઝાઇન રહેવાની છે. અને આ કલર રહેવાનો છે મસ્ત એવો બોટલ ગ્રીન કલર. અને આ એના બીજા કલર ઓપ્શન જોઈ લો. કલર ગમે એનો ખાસ સ્ક્રીનશોટ પાડી લેજો અને મનગમતો કલર લેવા જલ્દીથી વિઝિટ કરજો, કેમ કે આ બધી વસ્તુનો સ્ટોક એકદમ લિમિટેડ સ્ટોક રહેવાનો છે. રહેવાની છે આપણી ત્રીજી ડિઝાઇન, જે બધા બહેનોની મનગમતી અને ફૂલ ડિમાન્ડેડ એવી મોસ્ટ વાયરલ ડિઝાઇન છે. આખી મસ્ત એવી સુપર સોફ્ટ કોટનમાં અને આખી ટિશ્યુમાં તમને આખી સાડી જોવા મળશે. અને એના લેસા અને એનું એકદમ તમને સોફ્ટ મટીરિયલ અને એકદમ લાઇટ વેટ મટીરિયલ જોવા મળશે. અને કલર ઓપ્શન તો એના એટલા બધા કલર ઓપ્શન છે કે તમે કલર જોઈને કન્ફ્યુઝ થઈ જાઓ કે કયો કલર લેવો અને કયો કલર ના લેવો. એટલા બધા એના મસ્ત કલર ઓપ્શન જોવા મળશે.